તો આપણે બનાવવાની હતી બેચ. મોટર ખુલી છે, પીપળા આવી ગયા છે. મોટરમાં કચરો પડી ગયો હતો એટલે મોટર સાફ કરવાનું ચાલુ છે. પીપળા આવી ગયા છે, પાઇપો કાપીને મૂકી છે અને સામે ટેકનિકલ આવી ગઈ. તો આજે આપણે બનાવવાનું છે લેબડા. આમાં આપણે બેચ બનાવીએ છીએ. નીકળી ગયો વાયર?
એક જ આવે, એક જ લોટ.
બીજું અંદર જોઈ લે ને, ગમે એ ચેક કરી લે. તો આપણે મોટર હરખી થઈ ગઈ છે. હવે જોઈએ મંગાજીનું શું કરે રે. એક તો પાઇપ પકડીને ઉભા છે ને મંગાજી શું કરે રે?
તો લે અમારો આગળ ઠંડી છે ખાલી.
મંગાજી પાઇપ ફિટ કરે છે.
સાહેબ બેઠા તું ડોક્ટર.
લેબલ છપાઈ ગયા છે, પ્રિન્ટિંગ થઈ ગયા છે અને બે તો બની નહીં. બોટલો આવી ગઈ છે, જુઓ, બોટલો આવી ગઈ, પેટીઓ બની ગઈ, બધું રેડી થઈ ગયું. શું કહો?
નહીં.
પાર્ટી લા ફિટ કરી દઈએ.
ફિટ કરે તો પેલું પાઇપ નહીં બી કે
ચલો ગાઈસ, તો આપણે બેચ બનાવીને મળીએ. તો ભાઈ, શાંતિપુરા સર્કલ ટ્રાફિક, કોઈ સરખેજ આવતા હોય તો ઉલારિયાથી અંદર વળી જાજો, કારણ કે ફૂલ ટ્રાફિક છે. અમે જ ઉલારિયા અંદર વળી ગયા હતા. દાદા, અમે સરખેજ જઈને પાછા ઘરે હેડે તો હજુ ટ્રાફિક ઓછી મળી ગઈ હતી રેલગાડી.
દર્પણ નાખો.
આ મારું 500 પાટણ, હા.